નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ મુન્દ્રામાં વિકાસના કામોનો વરસાદ વરસાવ્યો, 10 કરોડના કામોનું ખાતમુહૂર્ત. મુન્દ્રા તાલુકાની વસ્તી અને વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં કૂદકે ને ભૂસકે વધારો થઈ રહ્યો છે, ત્યારે મહાવીર જયંતિના શુભ દિવસે મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોની સુવિધાઓમાં વધારો કરતા અંદાજે 10 કરોડ જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરી અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ કાળઝાળ ગરમીમાં વિકાસના કામોનો વરસાદ વરસાવી અને કલેજાને ઠંડક પહોંચાડી હતી. 939.3 લાખના વિકાસ કાર્યોમાં રતાડિયા ગામના 85 લાખના ખર્ચે વિવિધ 22 કામો, સિરાજા ગામના 75 લાખ, ભુદ્રેશ્વર એપ્રોચ રોડ 34 લાખ, લુણી ગણેશ રોડ 27 લાખ, બેરાજા ટેકરી ઉપર સંસ્કૃત પાઠશાળા રોડ 5 લાખ તથા સૌથી મોટા અને અગત્યના મુન્દ્રા લુણી વડાલા આરસીસી રોડનું 711.90 લાખના ખર્ચે થનાર કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકાના વિવિધ ગામોના સરપંચ, ઉપસરપંચ, કાર્યકર્તાઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહી અને માંડવી મુન્દ્રા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મુન્દ્રા લુણી વડાલા રોડનું કામ થઈ જતા લોકોના સમય અને સંપત્તિની બચત થશે, એના માટે ધારાસભ્યશ્રીએ 7 કરોડ જેટલી માતબર રકમ ફાળવી અને લોકોના દિલ જીતી લીધા હતા.